સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વીડિયો અંદર આપવામાં આવશે, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તમને તો લાઈક કરજો, શેર કરજો અને આવા વીડિયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, વીડિયો અંદર તમે જોઈ શકો છો. ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ. મોડલની વાત કરું, ઓગણીસો ને સત્તાણુંના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, tractor complete self start જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ. તમારે વીડિયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો તમારે ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ પર ચાલુ કન્ડિશનમાં અને સીટ છત્રી પણ સારા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પૂરું છે ટ્રેક્ટરનું. ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. ઓગણીસો સત્તાણુંના મોડેલનું, કિંમત માત્ર એક લાખ વીસ હજાર. કિંમતમાં રૂબરૂ સ્થળ પર હજુ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર લેવા માટે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર ગાંધીનગર જોવા મળશે. જો ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય વીડિયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ છવ્વીસવાળા નંબર ઉપર ફોન કરી સ્વરાજ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.